અમદાવાદના સેટેલાઈટ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ મોટા પ્રમાણમાં સ્પા સેન્ટરો ચાલી રહ્યા છે, જેમાંથી અનેક સ્પા સેન્ટરોમાં સ્પાની આડમાં કૂટણખાના ચલાવવામાં આવી રહ્યા છે. ત્યારે જોધપુર બીઆરટીએસ બસ સ્ટેન્ડની સામે જોધપુર ચાર રસ્તા પાસે આવેલ ગોલ્ડન ટચ સ્પા સેન્ટરમાં સ્પાની આડમાં ખુલ્લેઆમ દેહ વ્યાપારના ધંધાઓ ચલાવવામાં આવી રહ્યા હોવાની માહિતીના આધારે અમારા ન્યૂઝ નેટવર્ક દ્વારા સ્ટિંગ ઓપરેશન કરવામાં આવતા આ સ્પા સેન્ટરમાં સ્પાની આડમાં ચલાવવામાં આવતા દેહ વ્યાપારનો પર્દાફાશ થયો છે. અહીં બહારથી યુવતીઓને લાવીને મોટો નફો કમાવવાની લાલચમાં સ્પાની આડમાં દેહ વ્યાપારના ધંધાઓમાં ધકેલવામાં આવી રહી હોવાથી આવા સ્પા સેન્ટરો સામે કડક કાર્યવાહી કરવી ખૂબ જ જરૂરી બની છે. ગોલ્ડન ટચ સ્પામાં ચલાવવામાં આવતો ગેરકાયદે દેહ વ્યાપારના વેપલાનો ઓડિયો સાથેનો વીડિયો અમારા કેમેરામાં કેદ થયો છે, જેમાં અહીં મહિલાઓ દ્વારા અલગ અલગ સર્વિસના નામે ભાવો આપવામાં આવી રહ્યા છે. ત્યારે આ સ્પામાં કામ કરતી યુવતીઓનું પોલીસ વેરિફિકેશન થયેલું છે કે નહીં, તેમજ અહીં કામ કરતી મહિલાઓ પાસે થેરાપિસ્ટનું સર્ટિફિકેટ છે કે નહીં, કે પછી સ્થાનિક પોલીસ દ્વારા જ આવા સ્પાના સંચાલકોને છાવરવામાં આવી રહ્યા છે, કારણ કે અનેક રજૂઆતો કરવા છતાં પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી ન હોવાને કારણે આવા સ્પા સંચાલકોને પણ છૂટો દોર મળી ગયો હોય તેવું જણાઈ રહ્યું છે, જેને પગલે અહીંના સ્થાનિક રહીશો પણ હેરાન પરેશાન થઈ ગયા છે. જેથી આ અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ સેટેલાઇટ પોલીસ દ્વારા ક્યારે અને કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું.